Hello friends, welcome to Krishna Academy. Friends, આજે આપણે ધોરણ દસ ગણિત ગાલા એસાઇનમેન્ટ બે હજાર ચોવીસ, આ વખતે પ્રથમ પરીક્ષાની એસાઇનમેન્ટ માર્કેટમાં આવી ગઈ છે. પ્રથમ પરીક્ષા, બરાબર? ફાઇનલની એસાઇનમેન્ટ આવેલ નથી, પણ આ વખતે પ્રથમ પરીક્ષાની એસાઇનમેન્ટ આવેલ છે, બરાબર? તેની અંદર આપણે પ્રકરણ બે વિભાગ બી, પ્રકરણ બે વિભાગ બી દાખલો એક અને બે, શૂન્ય શોધવાના એક અને બે દાખલા મૂકીએ છીએ. આની પહેલા આપણે ચેપ્ટર તેર, બરાબર, આંકડાશાસ્ત્રના પણ બાર તેર વિડીયો મૂકી દીધેલ છે. પહેલા ચેપ્ટરના પણ વિડીયો ગણિતના મૂકી દીધેલ છે. તો હવે એસાઇનમેન્ટ આવી ગઈ છે, ગાલા એસાઇનમેન્ટ બે હજાર ચોવીસ પ્રથમ પરીક્ષાની એસાઇનમેન્ટ આવી ગયેલ છે. વિભાગ બી દાખલો એક અને બે, પ્રકરણ છે બે, તો એની અંદર બરાબર બે દાખલા છે, શૂન્ય શોધવાના છે. તો પેલી રકમ આપણે લખેલ છે, તો હવે દાખલો જોઈએ કેવી રીતના થાય. તો પેલા તો પદાવલી આપેલ છે, છ એક્સ વર્ગ ઓછા ત્રણ ઓછા સાત એક્સ ના શૂન્ય શોધો, શૂન્ય શોધો. હવે આવી રીતના આપેલ છે, આને ક્રમમાં ગોઠવવું પડે. પેલા વર્ગવાળું પદ આવે, પછી એક્સ વાળું આવે, પછી સંખ્યાનું પદ આવે, પછી બરાબર ઝીરો મૂકીને શૂન્ય શોધી શકાય. તો આપણે જોઈએ તો પેલા શું લખાશે? છ એક્સ વર્ગ. શું લખાશે? છ એક્સ વર્ગ, પછી ઓછા સાત એક્સ, ઓછા સાત એક્સ ઓછા ત્રણ બરાબર શૂન્ય મૂકવાનું છે, બરાબર શૂન્ય. હવે શૂન્ય કેવી રીતે શોધાય? તો એક્સ વર્ગની અંદર સહગુણક છ છે અને અહીંયા છ, અહીંયા ત્રણ છે, તો પેલી અને છેલ્લી સંખ્યાનો ગુણાકાર કરવાનો. એ બાજુમાં રફ વર્કમાં છ અને ત્રણ નો ગુણાકાર કરવાનો. છ તરી કેટલા થાય? અઢાર. છ તરી કેટલા થશે? અઢાર. છ તરી કેટલા થશે? અઢાર. છ તરી અઢાર. હવે તમારે જોવાનું છે કે આનો આ છ તરી અઢાર થયા, છ તરી અઢાર, તો છ અને ત્રણ નો સરવાળો અથવા છ અને ત્રણ ની બાદબાકી કરીને આપણે સાત લેવાના છે, વચ્ચેની મધ્ય સંખ્યા સાત લેવાની છે. તો આ છ તરી અઢાર થયા, બરાબર? તો છ ને ત્રણ કેટલા થશે? નવ. અહીં નવ છે નહીં, તો સરવાળો ચાલશે નહીં. છ ને ત્રણ નવ ચાલશે નહીં, નવ નથી, તો બાદબાકી કરો, છ માંથી ત્રણ જાય તો ત્રણ, તો એ પણ નહીં ચાલે. તો હવે અઢાર છે એ હવે બીજા કયા પાડામાં આવે એ આપણે જોવાનું છે. અઢાર કયા પાડામાં આવે બીજા? બરાબર, બીજા પાડામાં આવશે, બરાબર, નવ દુ અઢાર કેટલા થશે? બરાબર, આપણે પેલા કર્યું છ તરી અઢાર, તો છ ને ત્રણ નવ, સરવાળો કર્યો તો છ ને ત્રણ નવ ના આવ્યા, પછી છ માંથી ત્રણ બાદબાકી કરી, બરાબર, છ માંથી ત્રણ બાદ કર્યો તો ત્રણ, તો ત્રણ પણ આવ્યા નહીં. તો હવે અઢાર ક્યાં બીજા પાડામાં આવશે? નવ દુ અઢાર પેલા આવશે, નવ દુ અઢાર પેલા મોટી સંખ્યા લખવાની છે, નવ દુ નવ દુ અઢાર, તો નવ દુ અઢાર થયા. તો હવે આપણે જોઈએ કે આનો સરવાળો કરીએ તો નવ ને બે અગિયાર, તો પણ આવ્યા નહીં. સરવાળો કર્યો નવ ને બે અગિયાર, તો પણ સાત આવ્યા નહીં. હવે આની બાદબાકી કરો તો નવ માંથી બે જાય તો સાત તો આવી જશે. આની બાદબાકી કરવાથી સાત આવી જશે, એટલે આપણે આ બરાબર આ માન્ય રહેશે. હવે અહીંયા સાત લેવાના છે, ઓછા સાત, નવ માંથી બે જાય એટલે સાત આવી જશે. તો આપણે ઓછા સાત લેવાનું હોય તો અહીં જે નિશાની હોય મોટી સંખ્યાને મૂકવાની, ઓછા છે તો ઓછા, બરાબર ઓછા નવ. અહીંયા જે નિશાની હોય મોટી સંખ્યા લેવાની. પછી જો તમે ઓછા મૂકો બે તો ઓછા ઓછા કેટલા થઈ? ઓછા અગિયાર થઈ જાય, એટલે અહીં તમારે વત્તા મૂકવા પડશે. કેટલા મૂકવા પડશે? વત્તા, બરાબર. તો હવે અહીંયા તમે જોશો આનું કેટલો થશે? એક આ મોટી સંખ્યા, બરાબર, આ વચ્ચેની નિશાની હોય એ મોટી સંખ્યાને લાગે. પછી તો તમે વત્તા મૂકશો તો જ બાદબાકી થશે. નવ માંથી બે જાય તો સાત વધે. કેટલા વધે? નવ માંથી બે જાય તો સાત વધે. નિશાની કોની આવશે? મોટાની, તો ઓછા સાત. તો આપણા વચ્ચેનો વચ્ચેનો ભાગ મળી ગયો, બરાબર. હવે આપણે શું કરવાનું છે? નવ એક્સ અને બે એક્સ લેવાના છે. અહીંયા સાત એક્સ ને બદલે બે કટકા આપણે ક્યાં થયા છે? નવ એક્સ અને બે એક્સ લેવાના છે. અહીં લખવાનું આગળ છ એક્સ વર્ગ, પછી આ ઓછા સાત એક્સ નથી લખવાના, એને બદલે આપણે કેટલા લખવાના છે? ઓછા નવ એક્સ ને વત્તા બે એક્સ. કેટલા લખવાના છે? ઓછા નવ એક્સ વત્તા બે એક્સ, પછી ઓછા ત્રણ બરાબર જીરો, બરાબર જીરો. આ રફ વર્ક છે. આ કેવું છે? રફ વર્ક છે. આપણે છ એક્સ વર્ગ મૂકી દીધા. પછી આ ઓછા સાત એક્સ ને બદલે કેટલા આવશે? ઓછા, બરાબર, ઓછા નવ એક્સ લખવાના છે વત્તા બે એક્સ લખવાના, કારણ કે આપણે બરાબર તો અઢાર માં નવ દુ અઢાર કર્યા હતા, એમાંથી નવ માંથી બે જાય તો સાત વધે, તો આવી ગયા હતા. તો બરાબર ઓછાની નિશાની હોય વચ્ચે મોટી સંખ્યા લગાડવાની, પછી વત્તા વત્તા મૂકશો તો બાદ બાકી થશે. નવ માંથી બે જાય તો સાત, પણ નિશાની કેવી? મોટા ને ઓછા સાત આવી ગયા હતા. તો ઓછા સાત ને બદલે આપણે કેટલા મૂક્યા? ઓછા નવ એક્સ વત્તા બે એક્સ. હવે આની આની અંદરથી આ બે ચાર પદ છે, એમાંથી બે બે પદની નીચે લીટા કરી લ્યો. હવે આમાંથી સામાન્ય કાઢવાના છે, બીજા પદમાંથી સામાન્ય કાઢવાના છે. આમાં છ અને નવ ક્યાં પાડામાં આવે? ત્રણ ના પાડામાં. ક્યાં પાડામાં આવે? ત્રણ ના પાડામાં. તો ત્રણ મૂકી દીધા. પછી આની પાસે એક્સ એક છે ને આની પાસે આની પાસે બે એક્સ છે ને આની પાસે એક છે, તો આપણે ઓછામાં ઓછો ઓછામાં ઓછો કેટલો કાઢી શકાય? બે માંથી એક એક તો નીકળે ને સામાન્ય. આની પાસે બે એક્સ છે, આની પાસે કેટલા છે? એક છે, તો એક બાર નીકળશે. તો ત્રણ દુ છ, તો કેટલા આવશે? ત્રણ દુ ત્રણ દુ છ, બે એક સાથે એક બાર નીકળી ગયું, એક હોય તો પછી ઓછાના ઓછા, બરાબર. પછી ત્રણ તેરી ત્રણ તેરી નવ, ત્રણ તેરી નવ, એક્સ હતો એ નીકળી ગયો એટલે ત્રણ તેરી નવ, એક્સ બાર વહી ગયો, એક થયું. પછી હવે અહીંયા વત્તાના વત્તા, હવે આમાંથી છ ને નવ હતા, ત્રણ નો પાડો નીકળતો હતો. પછી આની પાસે એક એક હતો એક્સ, આની પાસે બે હતા, ઓછામાં ઓછો એક તો નીકળતો હતો, એક એક નીકળી ગયો તો એક બચ્યો, એક નીકળી ગયો તો અહીંયા ખાલી ત્રણ જ બચ્યા, ત્રણ તેરી નવ. હવે આમાં બે છે તો બે ના પાડા બે બે બરાબર, બે નો પાડો બોલીએ તો ત્રણ ત્રણ ના આવે, ત્રણ નો પાડો બોલીએ સામાન્ય નીકળશે નહીં. આની પાસે એક્સ છે, આની પાસે એક્સ છે નહીં, એટલે આ પદાવલીમાંથી કોઈ પણ વસ્તુ સામાન્ય નીકળવાની નથી. જ્યારે બરાબર કાંઈ ના નીકળે ત્યારે એક કાઢી લેવાનો, વત્તા એ વત્તા છે તો અહીંયા એક બરાબર એક, તો કાંઈ સામાન્ય નીકળતું નથી એટલે કેટલા એમનેમ જ રહેશે, બે એક્સ ઓછા ત્રણ બરાબર જીરો. હવે તમારે જોવાનું છે બે એક્સ ઓછા ત્રણ, બે એક્સ ઓછા ત્રણ બ્રેકેટમાં જો સરખાવી જાય તો જ દાખલો સાચો પડશે. તો બે એક્સ ઓછા ત્રણ આ છે, બે વાર આવ્યા છે, એને આપણે એક જ વાર લખવાના છે. કેવા લખવાના છે? બે સરખા સરખા આવ્યા છે એને કેટલી વાર લખવાની પદાવલીની? એક વાર. તો બે એક્સ ઓછા ત્રણ, બે એક્સ ઓછા ત્રણ બે વાર છે તો એક વાર લખીને એક પછી આ કટકાને જોઈન કરી દેવાના છે. ત્રણ એક્સ વત્તા એક કેટલા થશે? ત્રણ એક્સ વત્તા એક બરાબર શૂન્ય, બરાબર શૂન્ય. હવે આગળ જોઈએ આપણે તો બે એક્સ બરાબર ઓછા ઓછા બરાબરની જમણી બરાબર બરાબરની પેલી બાજુ જાય જમણી બાજુ તો વત્તા ત્રણ થઈ જશે. અહીંયા પણ આપણે જોઈએ તો ત્રણ એક્સ બરાબર વત્તા એક ઓલી બાજુ જાય બરાબર ને તો ઓછા એક થઈ જાય, કેટલા થઈ જાય? ઓછા એક. હવે એક્સ છે, એક્સ બરાબર આ ત્રણ છે, બે ગુણાકારમાં ક્યાં જાય? ભાગાકારમાં જાય. તો આનો જવાબ કેટલો આવ્યો? એક્સ બરાબર પેલું શૂન્ય કેટલું આવ્યું? ત્રણ ના છેદમાં બે, બરાબર. એક્સ બરાબર શૂન્ય મળી ગયો આપણે, ત્રણ ના છેદમાં બે એક શૂન્ય થયું. બીજા એક્સ બરાબર કયું મળશે? ઓછા એક છે તો એના છેદમાં કેટલા આવશે? ત્રણ આવશે. આ બીજું શૂન્ય મળી ગયું. એક્સ બરાબર ત્રણ ના છેદમાં બે અને એક્સ બરાબર ઓછા એકના બરાબર ઓછા એકના છેદમાં ત્રણ, તો આ શૂન્ય છે, શૂન્ય લખી નાખવાના. શૂન્ય ત્રણ ના છેદમાં બે બે અને એકના છેદમાં ત્રણ, ત્રણ ના છેદમાં બે ઓછા બરાબર ઓછા છે તો ઓછા એકના છેદમાં ઓછા એકના છેદમાં ત્રણ. આપણે બે શૂન્ય મળી ગયા છે તો ત્રણ ના છેદમાં બે ઓછા એકના છેદમાં ત્રણ બે શૂન્ય મળી ગયા. એક દાખલો થઈ ગયો છે. હવે આપણે બીજો દાખલો જોઈએ. બીજો દાખલો અહીંયા જોઈ લઈ થઈ જશે. તેની રકમ લખી લઈ, એક્સ વર્ગ વત્તા નવ એક્સ. આ બીજો દાખલો છે, એક્સ વર્ગ વત્તા નવ એક્સ વત્તા ચૌદ, એક્સ વર્ગ નથી, છ એક્સ વર્ગ છે, છ એક્સ વર્ગ વત્તા એક એક્સ, છ એક્સ વર્ગ વત્તા એક્સ વત્તા એક્સ ઓછા બાર ઓછા બાર બરાબર આપણે શૂન્ય ધારી લઈએ. આના શૂન્ય શોધવાના છે. ના શૂન્ય શોધો, શૂન્ય શોધો. એટલી રકમ આપેલી છે. તો આપણે લખીએ આગળ છ એક્સ વર્ગ, પછી અહીંયા કાંઈ ના તો એકડો તો હોય જ, આપણે વત્તા એક એક્સ ઓછા બાર બરાબર શૂન્ય કરશું. હવે આપણે જોઈએ જોઈએ કે પેલી સંખ્યા છે એક એક્સ વર્ગનો સહગુણક છ છે અને છેલ્લે બાર છે અચળ સંખ્યા, તો બાર છ કેટલા થાય? બોતેર. બાર છ કેટલા થશે? બાર ગુણ્યા છ એટલે બોતેર થયા. હવે આ બે સંખ્યાનો સરવાળો બાદબાકી કરીને આપણે પ્લસ એક જોઈ છે. તો બાર ને છ કેટલા થાય? અઢાર. તો અઢાર નથી, વચ્ચે એક જ છે. તો બાર ને છ અઢાર, તો અહીં નથી, એક જ છે. તો બારમાંથી છ જાય છ, તો છ પણ અહીં નથી. તો બોતેર કયા બીજા પાડામાં આવી જવાનું છે? કયા ટેબલમાં આવે છે બોતેર? તો નવ અઠા બોતેર કેટલા થશે? નવ અઠા નવ અઠા પણ બોતેર થાય. તો હવે નવમાંથી આઠ કાઢો તો એક આવી જ જાય ને. નવમાંથી આઠ કાઢો એટલે એક આવી જશે. તો હવે પ્લસ છે બરાબર. તો આપણે બાર છ બોતેર, તો બાર ને બાર છ બોતેર, બાર ને છ અઢાર, અઢાર અહીંયા આપણે જોતા હતા એક જ છે, આપણે એક જ જોતો હતો પણ અઢાર એવા ના ચાલે. પછી બારમાંથી છ કાઢો, છ કાઢો તો છ આવ્યા, તો અહીંયા તો એક જ છે એટલે ના ચાલે. તો બોતેર નો આપણે બીજો પાડો જોઈએ, નવ અઠા બોતેર, તો એમાંથી નવમાંથી આઠ જાય, બાદબાકી કરી તો એક આવી ગયો, આવી ગયો. હવે તો પ્લસ છે મોટાને લગાડવાના, પ્લસ કોને લગાડવાના છે? મોટાને. ને માઇનસ કરશો તો જ બાદબાકી થશે ને. નવમાંથી આઠ જાય તો આ નવમાંથી આઠ જાય તો એક વધશે. કેવો વધશે? નવમાંથી આઠ જાય તો એક, પણ કેવો? મોટા. તો આપણો આ બરાબર વધતા એક આ આન્સર આવી ગયો છે. તો નવ અઠા બોતેર, નવ અઠા બોતેર, નવમાંથી આઠ જાય તો કેટલા રહીએ? એક. નિશાની કોઈ મોટી, એટલે પ્લસ એક આપણે આવી ગયો છે. તો આપણે હવે એક એક એક્સ ને બદલે કેટલા લખશું? નવ એક્સ અને આઠ એક્સ લખશું. તો આગળ જોઈએ તો છ એક્સ વર્ગ, પછી એક એક્સ ને બદલે કેટલા લખવાના છે? વત્તા નવ એક્સ, વત્તા નવ એક્સ ઓછા આઠ એક્સ, ઓછા આઠ એક્સ, પછી ઓછા બાર બરાબર શૂન્ય. બરાબર. પેલું પદ એમને લખી દેવાનું, છેલ્લું પદ એમને લખી દેવાનું, પણ એક એક્સ નહીં લખવાનું, એને બદલે કેટલા લખવાના છે? નવ એક્સ, નવ એક્સ ઓછા આઠ એક્સ. પેલા પેલા બે પદમાં લીટી કરી લેવાની, બીજા બે પદમાં પણ લીટી કરી લેવાની. આમાંથી કોમન એટલે સામાન્ય કાઢવાની. છ ને નવ ક્યાં પાડામાં આવે? ત્રણ ના પાડામાં. ક્યાં પાડામાં આવશે? ત્રણ ના પાડામાં. આની અંદર બે એક્સ છે, આની અંદર એક એક્સ છે, ઓછામાં ઓછો એક તો બે નીકળશે.
અહીં કેટલા થશે? ત્રણ દુ છ, તો બે આવ્યા. પછી બે એક્સ છે તો એક બાર નીકળ્યું, એક હોય તો પછી વત્તાના વત્તા ત્રણ તેરી નવ, ત્રણ તેરી નવ, એક એક હતો અહીં નીકળી ગયો એટલે કઈ વધશે નહીં. પછી ઓછા, હવે આઠ અને બાર ક્યાં પાડામાં આવે? ચાર ના પાડામાં. ક્યાં પાડામાં આવશે? ચાર ના પાડામાં. અહીંયા એક્સ છે તો આમાં નથી, એટલે એક સામાન્ય નીકળવાનો નથી, પણ ચાર નો પાડો સામાન્ય નીકળશે તો ચાર. અહીંયા જોઈએ આપણે આગળ, ચાર દુ આઠ, ચાર દુ ચાર દુ આઠ, એક્સ તો સામાન્ય નીકળે નથી એટલે એમનામ આવશે. હવે બાર તમે ઓછા હોય એટલે અંદર આ બાર ઓછા કાઢેલા છે એટલે અહીંયા ઓછા હોય તો કેવા થઈ ગયા? વત્તા. પછી અહીં ઓછા હોય તો બાર જો વચ્ચે અહીં ઓછા છે તો બાર ઓછા છે તો ઓછા ઓછા કેવા થઈ જાય? અહીંયા વત્તા થઈ જાય. કેવા થઈ જાય? બાર ઓછા કાઢેલ છે તો આ ઓછા હોય તો વત્તા થઈ ગયા, ઓછા હોય તો આ પણ વત્તા થઈ ગયા. તો ચાર તેરી બાર, ચાર તેરી બાર બરાબર જીરો. તો આઠ અને બાર માંથી ચાર સામાન્ય નીકળેલ છે તો ચાર દુ આઠ બરાબર, તો એક એમનેમ આવશે, સામાન્ય નહીં નીકળેલ. આ ઓછા હતા તો બાર ઓછા નીકળેલ છે તો ઓછા હોય કેવા? વત્તા થઈ જાય. બાર ઓછા છે એટલે ઓછા હોય તો વત્તા થઈ ગયા, તો ચાર તેરી બાર. આ બે પદ સરખા આવવા જોઈએ, આવી ગયા. બે એક્સ વત્તા ત્રણ બે સરખા હોય તો જ દાખલો સાચો પડે. આ બે સરખા આવ્યા તો એક જ વાર લખવાનું. કેટલી વાર લખવાનું છે? બે એક્સ, બે એક્સ વત્તા ત્રણ, બે એક્સ વત્તા ત્રણ એક વાર, ને બીજું આ પછી કટકા છે એને બે ભેગા કરો, ત્રણ એક્સ ઓછા ચાર બરાબર શૂન્ય. હવે આપણે આગળ જોઈએ તો બે એક્સ બરાબર આ ઓછા ત્રણ કેટલા થયા? ઓછા ત્રણ. પછી અહીંયા ત્રણ એક્સ, ત્રણ એક્સ બરાબર ઓછા ચાર ઓલી બાજુ જાય તો ખાલી ચાર વધશે. આ વત્તા છે એટલે ઓછા થઈ ગયા, બરાબર નહીં પેલી સાઈડ લખીએ એટલે વત્તા ને ઓછા થઈ ગયા, ઓછા હોય બરાબર નહીં પેલી સાઈડ લખીએ એટલે વત્તા ચાર થઈ ગયા. હવે એક્સ બરાબર આ ઓછા ત્રણ છે તો એના છેદમાં બે ગુણાકારમાંથી ભાગાકારમાં આવશે એટલે ત્રણ દૂત્યાંશ ઓછા ત્રણ દૂત્યાંશ, અને અહીંયા કેટલા આવશે? એક્સ બરાબર ચારના છેદમાં ત્રણ ગયા નીચે છેદમાં, તો એક્સ બરાબર ઓછા ત્રણ દૂત્યાંશ શૂન્ય છે અને એક્સ બરાબર ચારના છેદમાં ત્રણ એ પણ શૂન્ય છે. તો જવાબ આવી ગયો છે ઓછા ત્રણ દૂત્યાંશ અને ચાર તૃતીયાંશ. આપણા શૂન્ય થયા. આપણે શું થયા? શૂન્ય. લખી નાખવાનું શૂન્ય, અને શૂન્ય કહેવાય. શું કહેવાય? શૂન્ય. તો ઓછા ત્રણ દૂત્યાંશ અને ચાર તૃતીયાંશ, આ બે શૂન્ય થયા. તો જવાબ આવી ગયો છે. પહેલા દાખલામાં છે બરાબર, એસાઇનમેન્ટમાં આપેલો છે જવાબ ત્રણ દૂત્યાંશ પહેલા દાખલામાં, ને ત્રણ દૂત્યાંશ અને ઓછા એક તૃતીયાંશ. બીજા દાખલામાં છે ઓછા ત્રણ દૂત્યાંશ અને ચાર તૃતીયાંશ. તો આપણે બે દાખલાના જવાબ આવી ગયેલા આવી ગયેલ છે. તો પહેલા દાખલો થઈ ગયો છે શૂન્ય શોધો, અને બીજો દાખલો પણ થઈ ગયો છે શૂન્ય શોધો. આ એસાઇનમેન્ટનો પહેલો વિડીયો છે, તો તમે લાઈક કરશો, શેર કરશો અને Krishna Academy ઓગણીસો છોતેર ને બરાબર સબસ્ક્રાઇબ કરી લેજો. Okay, thank you.